અમે કશો વાંધો નહીં, અમે અહીંથી અમે જવું એ તો પક્કુભાઈ ઘેર જવા દે. ગમે તે મારી ઉંમરના તો આમ તો ભાઈ જ તોય કાપરા. પક્કુભાઈ ઘેર જવું અહીંથી લઈને કે જવું જાતો તો કંજૂસ છે પાછો. અમારા પહાડથી તો રોજ આવીએ જાય, ચા આપી જાય છે, ખાવાનું મારા ઘેર હું ખવડાવું છું, પેલો એના ઘેર ખવડાવે. પણ એ માણસને આજ સુધી અમને કદી એમ નહીં કીધું કે લે બાબુભાઈ લે હરો મારા ઘેર તમે ચા પાઉં. પણ અમુક કોક તો એનો પ્લાન કરવો પડશે. મોટી પાલટી લેવી ના પાનથી જો ખાલી બધાનું એ રહ્યો ખાઈ જાય છે ને, અમે એનો ને એનો જ દોયરો કરવો છે. આજ સુધી પેલા પક્કુભાઈ ઘેર પાછો પારકો હોય ત્યાર પણ મારા ઘરનો મારા ભાઈબંધ જ થાય છે, તોય મન ગોઠતો નહીં. ભાઈ હું કોક કહું લે હે કે મારે પેલું કોક લેવું છે તો થોડા પૈસા પૈસા હાલ મારા પાન શું ભાઈ આમ ગુજો આમ કઈ નાખે છે, તેમ એના પાન હું માગવાનું. પણ હલીમાં તો એને ખબર ના પડે એનો દોયરો કરવો છે. જવા દે પક્કુભાઈ ઘેર. પક્કુભાઈ બે જઈને તો રત્નાભાઈ ઘેર તો નિવાન લઈને જવું છે. આ મિલત જોઈને ખાલી નો દોયરો કરવા દે. પક્કુભાઈ ઘર આગળ આવે, ઘેર એના ઘેર જઈને કે પાછું જવું રત્નાભાઈ ઘેર ઈવન લઈને જ જવું સંગાતી. હેડો. હો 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 અમારે પપ્પુભાઈ ના ઘેર જો કે બાઈક બાઈક પડી રહ્યો છે, કોક પાર્ટી ધરખમ બની લાગે છે. અરે આ પપ્પુભાઈ,
અલે કોણ છે?
અરે ઓળખતા નહીં કહું, રાત દાડો ભેગા રહો છો ને.
અરે બાપુ આવો આવો.
આવો આવો, બેહો બેહો. શું જ્યાં છો બહાર જતા કોઈ ખાવાનું લાયા છો?
ના ના, આ થોડું ટાઈમ સોઈ દીધું કે.
આ મોય લુગરો છે એટલે આ ઘર સોરવાનું કરો છો કે હું આ લુગરોમાં ભર્યો છે તે તાન?
ના ના, ઘર તોડવાનું નહીં કરતો. આ તો મારા છોકરાનું લુગડો છે, હોળી આવે છે પાછી, ત્યાં લુગડો લાવ્યો છું.
ઓહો ઓહો, તે તેરવા જતા કહું છો નવો લાયા તા
ના ના, ટાઈમ લેવા જો તું બજારમાં ટાઈમ લેવા જો.
એમ આ ઓરી બોરી આવી જાય તેમ હું કોઈ ખાવા બાવા કોઈ બનાવવાનું છે કે નહીં બનાવવાનું?
ખાવા તો બનાવીએ વળી તાણી.
એવું છે એમ? તે હું કહેતો હતો જ્યારે હું બેહી રહ્યો તો એકલો હતો તો લાઈન કીધું ઓટો મારવા દે, બધા શું કર્યું છે ભેગા?
હ
આમ તો રોજ ભેગા તો પણ આ તો આયા જ નતા તમે કોઈ.
હોય તો હ. આ તો હું એટલે મારે થોડું બજાર બાગુમાં કોમ હતું, બધું આ ટાઈનું બટાઈનું લેવા જો ના છોકરાનું લુગડો ને એવું બધું લાવ્યો વળી.
ઓહો, તે પેલા રત્નાભાઈ હું જાતા
નહીં જો એના પહાડ પાછો.
એવું છે.
ઓહો
અને હવે પેલા ભાઈ બનું કર્યું છે પેલા કંજૂસ.
કંજૂસ એ તો શી ખબર છે, તો ભાઈ તો કોક કરતા હોય વળી.
હમ એ તો ભાઈ ઓમ તમારે હારા પણ કદી રૂપિયો જ કાઢતા નહીં હું યાર.
એ વાત તમારા હાથે અધેલીની બે પેલું એ કર્યું પાછા.
આપણા પહાડીઓ જ અલ્યા યુવાન પણ કેટલું છે, ટ્રેક્ટર ને જમીન ને જેટલું છે, છોકરો કમાય છે તો એ કે હું યુવાન સાથી બોધવાન છે, હું એમ કેવું છે.
હા, તોય કશું. હ, એ વાત તે તાર ફરવા ગયેલા તે રિક્ષા વાળાને ભાડું ના આલે કે પકુભાઈ તમે આલજો.
અરે પણ બીજો લાશાઈ જવાનું એમ કેવું છે આપણે.
તાણ ફરવા બીજો નાશાઈ આવું છે, હું ભાડું કાઢું.
પણ છોકરાને તો એટલું કરી આલ્યું છે સારું છે, પણ આમ યુવાને તમે ભગત ભગત જેવા છે, આમ ભક્તિ કરવાની હોય માતાજીની.
હ હ હ એ તો એ જ વાત. અને તે તારે ઈવન છોકરા હા હારી ગયા હતા ને તે તમે જોવો ને તો ઈકણ મહેમાન બધા બેઠેલા ને તે પૈસા ના આલે, તે અમે ફેડે ને કે પકુભાઈ તમે આલો કે મારા પાસે તો પૈસા નહીં લ્યો.
હમ હમ પાછું ય પાછા આમ તો શું પાછા કંજૂસ છે અમુક.
કંજૂસ જ કે.
તમે વિચાર કરો, આપણા ઘેર આવું છે કે આપણે ખવડાવીએ છીએ સાંજ બા ખાવાના ટાઈમે ખવડાવીએ તો આપણે કદી ગયા તે હિંમત કીધું કે હરો લે આયા તો તાર સોટો સાપીને જો
હ, રક્ત બી ભલે શાય ઈવન કહેતો આપા હારો ના ભારીએ.
ઉપરથી આપણે આવીએ ને એટલે તો એવું કહી લે હળદા હેતર હમ ઓટો. અલ્યા પૈસા તાર હેતર નહીં જોયું અમે તે મને બતાવું છે.
હ, કાટા કાટા પેલી કૂતરી હંતાય ને એમ ઘરમાં પેહી જોઈ છે.
ઘરમાં રહીને આપણે ટોયગા પાડીએ તો એને ઘેર તેવું ગયું એ તો હાલ જ અમારે તો બરી જાજે હેતરમાં. અલ્યા પણ હેતરમાં તો અમે હાલ જોયા તો છે તાણ
હ, બીજા તારો શા નહીં પીવો પણ બાર તો આય નેકર, પણ બાર ના નેકળે.
તે લડતા રત્નાભાઈ ઘર અમે જઈએ પછી જઈએ ના પાહણ ફરતા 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 અમે આપણે અમુ આપણે તો શું કોમ હોય કે આટલી ઉંમરે અમે આપણે જો છોકરાને બધું જમીન લઈ આલી છે, વાવેતર કરી આલ્યું છે, બધું કરે છે તે એ રડી કમાઈને ખાય બાપરો.
એ તો વાત સાચી છે. હ, એ તો વાત તમારી સાચી.
લડતા ઓટો મારીએ
આ ગરમી લાગતી કીધું શું હવે ના આવે ને તો ખાતું અને ઊંઘું એવું છે.
લડતા રત્નાભાઈ ઘર અમુ જઈએ સોટો સાબ આપીને આવીએ આપણે, બરાબર.
આ હું લુગડો મેકતા ના આવે તો ઘરમાં પેલા છોકરા હાલ દઉં.
અમે એકતા તમે તો હળતા ગમે તે પણ અમાર મોણો પાછા અમુક છે એમાં કંજૂસ વેરા કરું, બીજાની આશા એ રહ્યું છે.
વાત સાચી છે. આપણી આશા ઈશાન તો જિંદગી રહી રે કંજૂસ ને કંજૂસ જમ થઈ જવું એમ થઈ.
તાણ આમ થઈ જવું આમ થઈ જવું છે. પેલી બાદ પાછી પેલી કૂતરી પરકાઈ તેલી પાછી ના લાવવું પડશે આપણે આટલી ઉંમર એવું કરજો.
હ, ઉંમરે અને તમે તો દોડો, હું તો શીભળા જેવો છું, દોડીએ નાખું છો પડી તું
લડો આમ થઈને આપણે સીધા રસ્તા જતા હેઠા છે. તાણ પણ તમે પણ અમુક ખાવાનું થોડું માપમાં રાખો, થોડું આમ ફોરા થાઓ ભાઈ. આખો દાડો ભાઈ પેલું ઢૂસ ઢૂસ કરો છો મોય.
એ ખાવા જોતું હોય તો તાણી કોઈ
તાણ લડો પછી આટલી ઉંમરે આ કેટલા થયા હતા પછી મરી જાવ એટલે યાર હા કોઈ ખબર નહીં ઉપાડી શકે. પેલા ટ્રેક્ટરમાં ની મોર પેલું જેસીબી બોલાવીને ખાડો કરીને ગોડશી એના કર ફોરા થો.
તો અમે મોડા વેલા ઉપડી જ જવાનું છે કતાણી કેવા વાહ.
તાન હા હારો મોડું કરશો નહીં. આવી ગયું ઘર જો.
શી ખબર ઘરમાં શું કરે છે કૂતરીને પઠણ પે રહ્યા છે, બોલાવજો બાર.
બૂમ પાડો બૂમ પાડો,
અલે સદાભાઈ, એ સદાભાઈ,
બોલતાય નહીં.
એ તો ઘેર નહીં, એકમ જશે, એકમ જશે પેલા ટેબલ.
હા શિવાય તમ જ્યાંથી તે ટેબા વાળા જ્યાં છે એમ?
હોવે.
ઘરમાં જોઈએ આવે ને કાં તો ખરા ને એ બોલતા હોય ને એવા જ ખાલી હોય ડોકું કરે
હંતાઈ રહ્યો. હા નહીં ભાભી રોટલા કરે ઘરમાં.
એવું. લે હવે આપણે ખેતરમાં જઈએ.
લેડો.
હા હા પેલા પેલા લેતા જઈએ વાટમાં.
હવ
જઈ દે હજી વળતી પાછી આવી. મારા છોકરા લુગડો પડે ધોઈ કાઢું મારા. આ લુગડો બુગડો બધું પડી મેલી પડી જતું રહે છે. આ આ લુગડો છે ને બધા ઉકવી દઉં ધોઈ.
અરે તારી
અને પકુબા અને આવું થાય છે તે
લુગડો દઉં છે બાપાઈ,
આહા આદમી અમારો જમાનો આવ્યો.
હા તો મારા ઓળખ્યા તું તો આબરૂ ના હેણ કઈ ના આયા તું જોતો ખરા.
અરે આ ભલા આદમી અમારો ભાઈબંધ થઈ લુગડો
પણ ડોશી થઈ હતી યાર. પેલો કેમ આવે છે તે?
આ બૈરાનો બૈરાનો કામ કર્યું છે.
ઓહો જેમ નહીં આવ્યો તાર બહેરા તો હમણાં મિરોલ ઉપર જોઈ હતી એમ કે તારું હેડતું નહીં
લ્યો આ લે તાણી
અરે બીજી ના હોય લે એવી મારા બહેરા જેવી.
કોઈ. તું બંધ આ બંધ આ હું કરવા બેઠો છે, આબરૂ કાઢે છે.
તાણી અમારી આબરૂ કાઢી તો
આમ તા અમે આદમી થઈને આટલી ઉંમર તો આ લુકરો ધોવું તને શરમ આવે?
પણ તમે કેમ
શરમ આવે છે કોઈ લે.
શરમ આવે લે?
આ એમ કે છે ડોશી તો હોય તો લુગડો તો ધોયો,
ના તું એમ કે તું લુકરો ધોવું જોઈશ એમ
હા અમન પેલા એ જવાબ આલ.
લુગડો તો ધોવો જ પડતી યાર.
તારે કોઈ હેડતું નહીં.
અરે ડોશી આગળ મારે આટલું નહીં યાર, પછી શું કરું કયો?
હત મારા બોલ્યા
જોઈ ખાણું લઈને તે દાડો ફરી વળ્યો તો કોક વાત હોભળી હતી.
હા અરે યાર તમે બકાન ધંધા કરે, મને ડોશી મારે એવી જ નહીં યાર.
હા ખાઈ આવું એમ કેવું છે.
મારો છોકરો પેલો કાળિયો રહ્યો ને એ જતો તો કે બા પેલા રત્નાબાન ધોકું મેલી દીધું.
પણ આપણો આમ તો મોટી મોટી આટલી ને આટલી ફારે છે કે હું આમ જો ના ડોશી આમ હોય તો કોઈ આવતું ના.
હા હા
તમે નજરે નજર જોયું તાને
જોઈ તાની ખબર
પણ
ખબર પડી.
પડી.
મીચો બહેરા તમારા છોકરાને ધોયા છે.
અરે બૈરાનો દોખ છો કામ મને હું ખબર તાર બૈરાનો ધોયા તો બીજો ધોઈ મેલ્યો હોય તો ખબર
હા તાણી
હા જોઈ લે, આ છોકરાઓને જ ખબર તો મારા છોકરા
ના.
બીજો હું આવું
નહીં.
ના ના તમે કોક છુપાવો કોઈ હેડતું નહીં તમારું.
એમ નહીં. અને તે તાર મોટા થઈ કે મારા બૈરાને કે સણકો કરું તો બૈરું ઘરમાં પી જાય. શું ઘરમાં પી આવે તાણી
અલ્યા હું સણકો કર્યો દકોન તો તું જો
અરે હું શંકો કરે તો બહેરું ઊનું મૂતરી જાય.
તું બંધ આમ હાલ લુગડો તો જો અમારી આબરૂ કાઢે હેડ હેડ
આ લુગડો ધોવા છે એવા ને એવા કે
પછી શું જવાનું આપો કેવાળો?
જવાન ચોય નહીં. પેલા ત્યાં જતા પેલું કુવો છે પેલું તે પોણી વાળી પાણી જઈએ છીએ.
હાલો તાર મને લઈ જાઓ ને ખાધી.
સીધા પા.
આ લુગડો મુકડો પડી મેલું તો વારો
અમે ના નાબુ તો રવા દે, સાદર બાદર હુકી ના નાખતા ડોસી આવશે ને
ના હે ઉકાઈ એટલું તમારા ખાલી મુયા આવું.
હા અને
હાલો
તો પોણી કાઢી નાખી અમારો.
હું કહું છું એ પેલા રોટલા બોટલા કરવાનો કરજો પાછા તમે.
ઓહો શાક બાક વરગાડ ન્યા હવામાં રોટલા કરો.
રોટલા તો ધ્યાન ના કરી દીધા મી બધું કરી દીધું મારે અંગાથી આપું ચાલો.
હેડો હેડો એ તો મુસાળાનું કામ તમારું કામ નહીં.
તમારો કોમ નહીં લે, અમારા મર્દોનો કોમ.
હા હું આવું છું, અંગાથી આવું છું.
અમે હેડ ને થાન તું એ હંગારી થયો છે
તાણી
લેડો આખો દાડો ઉડાવમાં છો તમે બે જણા.
તે તાન પણ પણ હું ના ઉડાતું જોત ખરા તારો દકોન તો તું જો.
તો જો તો ખરા.
અરે એક લુગડું તો એ મોં થઈ ગયું.
અલ્યા મને આવું આવે તને જોઈ આ
તાણી
આખો દાડો બે જણા ઉડાવવા જ રીધું.
આ તો યાર કોક જોવો ને તો અમન કે તાર ભાઈ બંધો કે પેલું લુગડો હું કહું તું
હા તમે લોકો ધોતા જ નહીં.
અમે તો ના ધોઈએ, તમને આલે બધો લુગડો ધોવાનો.
અમે ના દોઈએ. હેડ હેડ જલ્દી.
આખો દાડો ઉડાવવા જ રીત બે જણા.
પક્કુભાઈ આપણે તો હેતરમાં જઈને આયા, હેતરમાં તો રહ્યું તું એ તો જ નતો તાન ગમે તે આપણે આ રસ્તા જા ને તો રે આમ ફરીને ઘેર આવતો રહ્યો લાગે
હા વાત તમારી સાચી છે, એકરમાં નહીં આ ખબર જોશો તાણ આવી. હા,
એ અવળો થઈને આવે એવો છે બાપ ભાઈ.
માણસ. શું કેવું?
હોવા
આ પાવડો તો પડે ને.
એટલે પાવરો તો ના ના કઈ ઘેર આવ્યો લાગે છે માણસ.
વાત સાચી છે, બોલાવજો
શું ચાલ્યા?
હા,
અરે તમે કેમ ના આયા?
હું ખાવા બે, તમે બહાર બે હો, પણ હું આવું હેડો.
હા હારો ખાઈ લેતા ને શાંતિથી.
મને ખાઈ લેવા દો શાંતિથી,
સરપંચ.
હા
તમે બહાર બે હો એટલે હું આવું.
એ સરપંચ, આ જો કંજૂસ.
જો મારવાડી
અલે કંજૂસ તો ઠીક વાત છે, પણ આ ખાવાનો ટાઈમ થયો છે અને આપણે ત્રણ
હા
હું ખાઈ લ્યો, પેલા શીખર તો આયા.
જણા આયા છીએ તોય કે તમે બહાર બેહો અને ખાવાનું નહીં કહેતો.
હા, આપણે ખાવાનું એ કીધું કે પોણી પીવો કઈ.
પોણીનું નામ લે ને, પોણીનું નામ લે.
આટલો બધો કંજૂસ, પોણી નહીં માણસને પૂછ્યું નહીં.
હા, અને ખાવા બેસી ગયો છે
આનો કોક રસ્તો કરવો પડશે,
તો બેવું નહીં,
રસ્તો પાર ફોન કરો.
બેહું નહીં. હા તે તાર હું કહું છું,
પ્લાન કરો.
હા,
અમે ઘેર જઈએ પાછે હોય મોરા ઘર હમ ઓટો મારજો.
કશો વાંધો નહીં.
હો,
હા, હું આવું, આપ ખાઈ જ રહ્યો છું બાળક થોડી વાર.
ના ના, ખાઈ લો ખાઈ લો તારે.
ઓનો ઓટો જેટલો મોંઘો પડે તમે ખાલી જુઓ. લો
હા હા હા, લડો.
ભાવ હું કહું છું, પાડી ચોરીને હંતાર દે બરાબર.
હા બોલો, વાત તમારી હાચી
પેલો પેલો માણસ આપણા પાસે પૂછવા તો આવશે.
આવશે ને.
આમાં કંજૂસ છે તે સસ્તું સસ્તું ભાઈ આપણા પાસે આવે ખરો, આરે કોઈક રસ્તો બતાવશે તો એને હંતાર દઈએ અને એના પાસે ખરા ને દસ પંદર હજાર રૂપિયા ખોલી દઈએ બરાબર.
હા હા હા, બતાવજી. હા, વાત તમારી હાચી છે. અને ત્રણ જણા વેચી ગયો,
બરોબર બરોબર.
રત્નાભાઈ તમે વાને કાં પેલી બાજુ દો હોઠ બરાબર.
ચોરીને બચી દે. હા હા, હું તો મારો આવું છે,
હોક તો આપણા પાસે જ આવશે.
બીજા જોઈ નહીં જોય પાછા.
ઇનામ તો આરૈયા કરે ને આપણું જ ખાહ, સીધા તો નહીં થાય પાછા.
હા, તો લાલુ લોભમાં લૂંટાતો.
એ ખરા લોભમાં લૂંટા. આ પેલું ઘર અસલ બન્યું છે, જો મસ્ત રૂપાળું ધાબા વાળું બન્યું, સાપરામાં ફર્યો છે આપણે.
હા, સાપડામાં પડ્યો, શરમ આવે છે એને લગાડે.
અને કીધું એટલે કે મારે લાઇટ બિલ ના ભરે.
અરે આ કંજૂસ જડો અંધારામાં પડી ગયું, ગરમીના મરી જશે એમ ના તો.
એટલે હવે હાલે તો આવશે આપણા ઘેર જ આવશે. શું જ
હું ખાઈ રહ્યો, પેલા શીખર જતા રહે શું શીખર જતા રહે લાગે. હા, મેં કીધું ખાવાનું કીધું તો પણ ખાવાનું એ કીધું ને હું ખાઈ લીધું, એકલા એકલા ખાઈ લીધું. મને જવા દે, મોટો મારવા દે હોમ. અરે હારી પાડી શું જઈએ? હારી પાડી એક નહીં મારે પેલા આ જ યોને જરા યોન પૂછવું તો પડે મને. મને પૂછવા દે, યોન પાડી બાડી મારી જોઈ હોય તો જવા દે મને યોન ઘેર, એ ઘેર જ આવ્યું તાર. જરા તો હું જઉં ઘેર. અરે ગાભા છે જી આવ્યો?
હા, દૂધ ભરવા જઉં છું.
તું તો દૂધ ભરે બાદ તમારે બહેને દીધું એ નહીં આલું
તે સા નહીં ના સિવાય બેન
કે પાડી હારી ચડતી નહીં. હું તો હોગમ હોક કરું છું શાનનો. આ સંપલ પહેરવાય રહ્યો નહીં જો
એમને પણ જોઈએ કે આ બાજુ હોય તો.
શીખવા હારું. પેલા મારા ભાઈબંધ યોન પૂછવા તો દે મને.
ના ના, પૂછી લ્યો. આ તો વળી
આ તો એવું યોને શું જોઈ હોય તો.
ના ના બરોબર છે, પૂછી લ્યો છો યાર, તો કોઈ આગુ પાછું થયું હોય તો વળી.
હા, દૂધ ભરાવાનું એટલું બધું મોડું થઈ ગયું છે.
હે પાછી હે
હા, આ દૂધ ભરવા ડેરી જાઉં છું.
એવું છે ભરાવતા હોતે
ઓવા હો,
એટલે ભરાઈ ના કે ભરાવા જો છો?
હજી ભરા જાઉં છું.
ભરાવો, હા ભરાઈ આવતા.
શેમાં બેઠા છો તે?
તારા અમારે તમે શું કોમ હોય કયો?
એવું છે એમ?
તાણ અમારા ઉંમર થઈ બધો, તાણ ખાલી ખોટું બધો નજર વગર રહું ને ઘેર હારા સારું છે તે.
હા, ના ના, બરોબર છે તમાર તો. તમારી જિંદગી શેઠ પોકી છે ને આમ આનંદથી બેહો હો.
તાણ હમ
અમે ત્રણ જણા એટલે યાર ભાઈબંધો આમ છેઠથી ચીકરી એટલે ભેગું બેસે છે વળી આ.
ભેગું.
મારે ભાઈ માથે માથું પડે આ તો.
એટલે અમે તમારા ઉંમર હજી તો બાકી છે, એટલે છોકરાની પાછળ પહેણા બેણા હજી બાકી ખરા કે?
ઓહો ઓહો, હા
હા,
આપણા વળી આ ચાર ડોહા છીએ ગોમમાં આટલા, તે કોકનું શીખમણ વળી હારી આલે ભેગા મળી.
હાય બે
આપણે તો શું કરવું કયો?
તને બેઠા જ કે બેહો બેહો હોય.
આવો આવો આવો,
આવો બેહી હેકતા નહીં ભલા આદમી.
ઉંમર થઈ કે
હું તો આવું ઉંમર થઈ અમુક
તાણી
ગમે તે પણ
કેળો બેડો દુખી જાય કોમ કરી કરી.
બીજું કોઈ નહીં, મફતનું ખાઈ કઈ શીભડા જેવા ત્યાં.
હા તે હિંમત કરતા ને.
બરોબર બરોબર.
હું કેવું તાણી કેવા ગલોલા જેવા થયા
તે
લાલ ટોમેટા
છે.
ચા બા બનાવી છે ને?
જેવું કે
હા બસ એમ નહીં, મફતની લોકોના ઘેર સાદું હપ્તા ફરો શકું.
ચા બા બનાવી ત્રણ જણા બેસી રહ્યા. અરે આ તો મેં શાય નહીં પીધી પાછી.
અરે પણ હવાનો ટાઈમ છે તો તારે ઘેરથી સાપી ના હોય?
અને અમે હું એમ નહીં,
તમને હું કહું બોલ્યું, મારા હવે બે વીવાણી તો પાડી કોક આવડી ખાસી લઈ ગઈ છે તે બે દેતી જ નહીં.
એ તો એ તો હો લઈ ગયું, પણ હમણાં બે દાડો પહેલા તમારે ઘેર આયા હતા બરોબર,
હા
તઈને જણા આયા તમે
ત્રણ જણા આયા હતા.
હા આ તાર તેવું થયું કયો,
બપોરનો ટાઈમે તો આયા ખબર છે?
તે ઈકણ શાયદ તો હારું મેલીન પાડે તો પોણી જેવું એ આલી તું લે
પણ ખાવાનો ટાઈમ ખાવાનો ટાઈમ હું ખાતો થોડી વાર ઊભું ના રહું બરાબર
અલ્યા મારા ઓરિયા ખાવાનો ટાઈમ તો બરાબર હળા આયા તો તમે ખાઈ લ્યો, એમાં કીધું નથી.
ખાઈ લ્યો. ત્રણ જણા પૂછ્યું તું કે ખાઈને આયા કે
બસ
ના તું પૂછ્યું
નહીં?
આટલી બધી તો કંજૂસ આવ્યું કરે છે તું. હું સાથી બોધીને જવાનું છે?
તાણી
કુણા વડે ભેગું કરી નાખતું બધું.
અમે એક પગ છે મોહણી, અમને એક પગ છે ઘેર, હું સાથી બોધીને
તાણી
છોકરા ઓલે ભેગું
જે.
પણ છોકરા સાથી બનતી
કરવું પડે કે
અલ્યા છોકરાને એટલું તો કરી કરી ના રહ્યું છે, પેલું ધાબુ ને બાબુ ભર્યું, પેલા તું સાપરામ પડ્યો રહ્યો
તમારી
તાણી
છે, હું લાઇટ બિલ બચાવે છે.
લાઇટ બિલ બસાવવું પડે કે
એમ નહીં, આવું આ ઉનાળો છે, શું કટક બટક આવશે તો પટી જશે સાપરામાં સાપરામાં.
અલ્યા એમના એમ મરી જે પંખો બંખો રાય ને ટેર દઈને જતું રે,
તાણી
એ તો આમ ચાદર ફેરવે જાય ચાદરથી.
ખબર નહીં પડે.
ચાદર હું અલે લાઈટ બિલની વાતમાં કપેલો કંજુસાઈ કરે છે.
ચા બા હોય તો લાવો કે અમે ચા નહીં પીધી અમારે.
પૈસા કૂતરો ખાતો નહીં.
નહીં મારે તો આ બધા આયા હતા, અમે પીન
એમ કર.
હું કહું છું
મારા ઘેરથી જઈ ભાઈ ચાલ લેવા.
હ
પેલી મારી પાડી ખોવાઈ જાય કોઈ કરો કિસી તમે જોઈ હતી પાડી?
પાડી કે ખોવાઈ જાય છે એવી કેવી બોધો તમે પાડી તે ખોવાઈ જાય છે
એટલે શીલા પણ હા કાલે હોદનાપુરની ખોવાઈ જાય, રાતે ના દીધું કે અત્યારે ના દીધું બે
તે હનુ દે પાડી વગર ભેંસ દે ખરા.
તાણી
હવે આપણી હમણાં વોણી છે તમારે તો.
કોક કરો કીધી
હું પાડી તો જોયેલી તો છે પાછી મેં
અલે આપો તે દાડ જતા તા તો જોયેલી તો છે વાત.
જોયેલી જ નહીં. આપે પેલો ભાઈ લઈને જતો નતો જતો
ઓહો ઓહો
એવું કોક લઈ ગયું છે
ઓહો લઈ ગયું તું કે યાર
લઈને જતું તો ખરા યાર. અને માણસને તમે જોયો છે ને?
માણસને મેં જોયો છે, હું ઓળખું છું,
હ
તે કોક લઈ આવ તે મારા માટે જપી એટલું તો કરો.
પણ અમે તો અમે હું લઈને જઈએ કે
તાણી
પૈસા જોતા હું પૈસા આલ્યો.
હાલો લોભમટ લૂંટો જોયું ને પૈસા કીધું.
લોભ લૂન તો એ દસ કહી દે, દસ કહી દે.
હા દસ કહી દઉં.
હો
જો તમારી પાડી તમારે ઘેર આવી જાવ બરોબર, તમે જવો ને એટલે શીલા બોધાઈ જશે, આયરા થઈને લઈ આવશી, પણ દસ હજાર રૂપિયા તો
દવા નહીં હાલ, હું તો ખાલી પાંચસો રૂપિયા આલું નહીં ચાલે.
રવા દે.
અલ્યા પાડી અમોન ખબર નહીં, પેલા ભાઈની અમોન તો કીધું તું એ ભાઈ હું કોઈ મફત આલે યાર.
તાણે
પણ પાંચસો રૂપિયા હું આલે, મને તમારે હાલ દેવાના.
અલ્યા પાંચસો રૂપિયા તો અત્યારે સહાય નહીં મળતી, હું પાંચસો રૂપિયા.
તાણે રવા દે,
હજી તો આપણો પાંચસો રૂપિયા લાવવાનું કે હજી.
એમ નહીં રવા દે, આપણને એ વેચી મારશે તો એનું આવશે પૈસા આવે.
પણ આ શિખર શેઈ સદીમાં હજી લગન જીવે છે.
તાણે હા આટલી બધી કંઈ
આ તો કરિયુગ છે, કરિયુગ.
વધારે આલે હેડો, હો વધારે આલે.
હો નહીં દસ એટલે દસ.
દસ હોય ભાઈ, તારે લાવ્યું હોય કે તો કોઈ નહીં.
હા તે દહ આલે હેડો, પણ લઈ આવજો હેડો.
ભાઈ અમાર તો તો ભાઈ બંધીમાં લેવા નહીં, પણ પેલા ભાઈને જોઈ છે એને તાલવા પડે કે ને ચોરી લઈ ગયો છે એનું કોક કરવું પડે કે તાણે.
ના ના એ તે હું હાલ દે તો લેતા જો, હું હાલ દઉં નહીં બરોબર.
હા પેલા પૈસા લાવો. હા હા હા
પણ આ ફોન છે ને લ્યો રાખો, પંદર હજારનો ફોન છે.
હા
હાલ તો શું તમને આલુ બરોબર, અને પછી મારી પાર્ટી લેતા આવજો અને
હા
જીવ જીવ તો બળતો નહીં ને હજી, જીવ બળતો એ પાછો.
પૈસા ફોન મને પાછો આલી દેજો, હું તમને પૈસા આલી દઉં. ના જીવ.
તાર ઘેર જા, પાડી બોધાઈ જાવ કીધું.
હા.
લાકડું લુકમટ લૂંટો હોય પેલું નહીં
હા લોભ તો લેવાડા તાના મ આપણે ખાસ આપણું કામ કરીએ, પાડી આપણે હંતાડી દે ને તો જીના કિલો બોધ દઈએ.
બધી છે આ કંજૂસ કોમત લાલો લોભમટ લૂંટો હોય.
આનું તો તો મરી જાય તો લાકડોમાં જાય ને તો આમ હા મિલ દઈએ. હા કાચી ઓ નહીં બળે એવું ના.
ઓછા લાકડે બળી એવા નહીં આ તો તાણે.
આમ થઈને તો આપણે બોધે એના આગળ જ જઈએ.
હા
હેડો.
હા અને મિત્રો જોયું હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના
હવ.
ના ધણી.
ધણી. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. જય માતાજી.